અખાડાનું જે મેઇન આકર્ષણ હોય છે અલગ અલગ કરતબબાજ, તે રથયાત્રામાં સૌથી અનેરું આકર્ષણ હોય છે. આપ જોઈ શકો છો કે અલગ અલગ કરતબો છે તે જોવા મળી રહ્યા છે, સાથે સાથે પહેલવાનો પણ જોવા મળી રહ્યા છે. જે પ્રકારથી અહીંયા આ પહેલવાનો છે તે અલગ અલગ પ્રકારના કરતબ અને દાવ કરતા જોવા મળી રહ્યા છે. તેમની સાથે વાતચીત કરવાનો પણ પ્રયાસ કરીએ. રથયાત્રા માટે કેવા કેવા રંગ છે તે જોવા મળી રહ્યા છે?
અમે છેલ્લા બે છ મહિનાથી પ્રેક્ટિસ કરીએ છીએ આ કરતબ બતાવવા માટે અને આજે અમને મોકો મળ્યો, અમે બહુ ઉત્સાહી છે.
કેટલા કેટલા સમયથી તમે પ્રેક્ટિસ કરો છો, કેટલી મહેનત કરો છો રથયાત્રામાં?
અમે છેલ્લા છ મહિનાથી રોજના ત્રણ ત્રણ ચાર ચાર વર્કઆઉટ કલાક વર્કઆઉટ કરીએ છીએ આ બોડી બિલ્ડિંગ માટે.
જી જી તો બોડી બિલ્ડિંગ માટે ખાસી મહેનત કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે કઈ રીતે આ સમગ્ર મહેનત છે તે કરવામાં આવે છે. ભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ કે કઈ રીતે આપ રથયાત્રાને લઈને મહેનત કરો છો, બોડી બિલ્ડિંગ?
મારું નામ દીપકભાઈ બીજેપી સોલંકી અને હું છેલ્લા પંદર વર્ષની ઉંમરથી કરું છું અને મારી ત્રીજી પેઢી છે. આ મારો મોટો બાબો છે અને અમને બહુ રથયાત્રાનો બહુ શોખ છે બેન.
ક્યાં ક્યાં રહો છો તમે? અમદાવાદમાં જ રહો છો? અમદાવાદથી જ છો?
હા, અમે લોકો અમદાવાદથી.
તો વર્ષોની આ મહેનત છે તે ખાસ જોવા મળતી હોય છે અને વર્ષોની આ મહેનત છે તે રંગ લાવે છે. રથયાત્રામાં સૌથી મહત્વનું આકર્ષણનું જે કેન્દ્ર હોય છે તે હોય છે. કેમેરા પર્સન હિરેન શાહની સાથે લુકના ખાન, News18 Gujarati. જય ચોરના નાદની સાથે અત્યારે આપ માહોલ જોઈ રહ્યા છો. મોટી સંખ્યામાં લોકો જોડાયા છે, તમામ ભક્તો જોડાયા છે.
તો જગન્નાથજીની રથયાત્રાને લઈને ઉજવણી સમગ્ર ગુજરાતની અંદર થઈ રહી છે. અલગ અલગ શહેરોની અંદર, અલગ અલગ મંદિરોની અંદર આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદની જગન્નાથજીની રથયાત્રાની સાથે સાથે અનેક એવા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ડાકોર હોય, શામળાજી, ભાવનગર, મોરબી, રાજકોટ, સમગ્ર ગુજરાતની અંદર રવિવારનો આ દિવસ અષાઢી બીજના પ્રસંગે સમગ્ર ગુજરાતની અંદર તમામ શહેરોમાં રથયાત્રા પોતાની રીતે કાઢવામાં આવી રહી છે. તમામ જગ્યાએ ટેબ્લો, અલગ અલગ સંદેશા સાથે આ રથયાત્રાને પસાર કરાવવામાં આવી રહી છે. News eighteen પર કરો નાથના દર્શન. ન ફક્ત અમદાવાદની આ રથયાત્રા એક માત્ર અમે આપને બતાવી રહ્યા છે, પરંતુ ગુજરાતમાં વધુ અન્ય શહેરોમાં પણ જે રીતે રથયાત્રા પસાર થતી હોય છે, જેમાં ભાવનગર શહેર છે, મોરબીનું શહેર છે, રાજકોટ શહેર છે. સૌરાષ્ટ્રના એ ત્રણ મોટા શહેરો ભાવનગર, મોરબી અને રાજકોટ. આ તરફ ડાકોર અને શામળાજીની અંદર પણ એ પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. અને અમારી સાથે પ્રેમવત્સલ દાસજી પણ છે. અને મહત્વની વાત આમાં આગળ એ છે સ્વામીજી કે ન ફક્ત એક શહેર કે એક વિસ્તાર પૂરતી આ સીમિત છે રથયાત્રા, સમગ્ર ગુજરાત મોટાભાગના શહેરોમાં અહીંયા આગળ પણ એ જ મેસેજ અથવા સંદેશો આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેથી વધુ લોકો સુધી પહોંચી શકાય.
જી, તમારી વાત સાચી છે સિદ્ધાર્થભાઈ કે અત્યારે રથયાત્રા ચાલી રહી છે. એમ કહેવાય છે વિશ્વમાં સૌથી મોટી રથયાત્રા જગન્નાથપુરીમાં નીકળે છે અને બીજી જો નીકળતી હોય તો અમદાવાદમાં નીકળે છે.
હમ હમ
સાથે સાથે અમદાવાદમાં રથયાત્રા વર્ષોથી નીકળી રહી છે.
આજે લગભગ એકસો ને સુડતાલીસ વર્ષ થઈ ગયા અને આ રથયાત્રા એટલી ભવ્યતાથી નીકળે છે કે હવે ધીમે ધીમે અમદાવાદમાં તો નીકળે જ છે, પણ સાથે સાથે રાજકોટ, મોરબી બધામાં નીકળવા માંડી છે અને જરૂરી પણ છે, કારણ કે આપણી ભારતીય સંસ્કૃતિના જે ઉત્સવો છે એ આજની યુવા પેઢી ઉજવતી થશે એ આપણા સૌ કોઈ માટે હિતમાં છે.
હમ
જો પાશ્ચાત્ય સંસ્કૃતિ પ્રમાણે આપણે ચાલીશું ને તો આપણી સંસ્કૃતિનું પતન થશે.
હમ
આપણી સંસ્કૃતિ એ ભારતીય સંસ્કૃતિ છે. જો આજે ભગવાનની રથયાત્રા છે તો આપણે હિન્દુ ધર્મમાં કોઈ પણ કાર્યનો પ્રારંભ કરીએ ને તો દીપ પ્રાગટ્યથી કરીએ છીએ.
હમ
જ્યારે પાશ્ચાત્યની પદ્ધતિ દેશમાં પણ આવવા માંડી. આજે માણસ બર્થડે ઉજવે છે તો દીવો ઓલવે છે, એટલે કેક કાપે છે.
હમ
આ આપણી સંસ્કૃતિ છે જ નહીં.
હમ
આપણી સંસ્કૃતિ ધાર્મિક ઉત્સવ ઉજવવાથી આપણને શીખવા મળે છે અને મંદિરોમાંથી શીખવા મળે છે. આજે અષાઢી બીજનો દિવસ છે. તમે જો કચ્છનું વર્ષ આજથી પ્રારંભ થયું, અષાઢી બીજ શરૂ થઈ, હવે ચાતુર્માસ આવશે.
હમ
હવે ચાતુર્માસ એટલે ભારતીય સંસ્કૃતિના ઉત્સવોનો એક ઉત્સવનો માહોલ જામતો જશે. હવે ચાતુર્માસ શરૂ થશે, ગુરુ પૂર્ણિમા આવશે, શ્રાવણ મહિનો આવશે, રક્ષાબંધન આવશે, નવરાત્રી આવશે, દિવાળી આવશે. એમ આ બધા જે ઉત્સવો છે એણે કરીને ભારતીય સંસ્કૃતિ ટકી રહે છે. માટે આવી રથયાત્રા ઉજવાવી જોઈએ. અને સાથે સાથે મીડિયાનો પણ એક ખાસ મહત્તમ ફાળો છે કે આવા ઉત્સવો ટીવી પર રિલીઝ કરે છે તો અનેક ભક્તો ઘરે બેઠા પણ આવા ઉત્સવોમાં દિવસે દિવસે જોડાતા જાય છે. આજે જે ભક્તો દર્શન કરશે રથયાત્રાના ન્યૂઝ એટીનના માધ્યમથી, તો કાલે ઈચ્છા થશે કે ચાલો આપણે રથયાત્રાના દર્શન કર્યા, મજા આવી, આનંદ થયો, એક શાંતિની અનુભૂતિ થઈ, તો કાલે મંદિરમાં જઈને પણ પ્રત્યક્ષ ભગવાનના દર્શન કરીએ. એ હેતુ પણ આ રથયાત્રા પાછળનો ખાસ ખાસ જોવા મળી રહ્યો છે.
અને યથાર્થ ફળ કોને કોને મળતા છે? કારણ કે જે રીતે આપે કીધું, ચાલો ટીવી પર ન્યૂઝ એટીન પર બેસીને જોવે છે, ત્યાં પણ જોડાય છે. આ યથાર્થ ફળ લાખો લોકોમાંથી કોને કોને પ્રાપ્ત થતું હોય છે જ્યારે ભગવાનની આ રીતે રથયાત્રા નીકળતી હોય છે?
સરસ પ્રશ્ન સિદ્ધાર્થભાઈ તમારો કે આ લાખો માણસ દર્શન તો કરે છે, યથાર્થ ફળ કોને મળે?
હમ
તો યથાર્થ ફળ તો એવી રીતે મળે કે આપણી પાસે અનેક પ્રકારના ભોજન તૈયાર હોય, પણ ભૂખ કોની ભાંગે? જે માણસ જમે એની ભૂખ ભાંગે. એમ ભગવાનના આંખેથી દર્શન કરીએ એ સારું જ છે, પણ આંખેથી એવા એવા દર્શન કરવામાં આવે કે જિંદગીભર આપણને યાદ રહી જાય એવા દર્શન કરે એને યથાર્થ ફળ મળે છે. અને શાસ્ત્રમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જે ભગવાનના કે ભગવાનના સત્પુરુષોના દર્શનને યાદ રાખે છે ને એના જીવનમાં ક્યારે ફરિયાદ કરવાનો વારો આવતો નથી.
નથી.
આપણા શાસ્ત્રમાં અનેક પ્રસંગો છે. હિન્દુ ધર્મમાં એક પ્રસંગ એવો આવે છે કે ધરમપુરની અંદર એક કુશલ કુંવરબાઈ થઈ ગયા. ભગવાન સ્વામિનારાયણ દર્શન કર્યા એમણે અને દર્શન કર્યા પછી આંખો બંધ કરીને બેસી ગયા. પંદર દિવસ સુધી એ ઉઠ્યા જ નથી અને એમનો દેહ પડી ગયો અને ભગવાનના ધામમાં એમની ગતિ થઈ. ચલો માની લઈએ કે અત્યારે આપણે ભગવાનના ટીવીમાં દર્શન કરીએ છીએ તો આપણે એટલા પંદર દિવસ સુધી બેસીને એનો સ્મૃતિ ના કરી શકીએ, પણ થોડી ઘણી પણ આપણે એવી દર્શન કરીએ, ભગવાનને યાદ રાખીએ કે જગન્નાથ ભગવાને આવા પ્રકારના કપડાં પહેર્યા છે, આવા અલંકાર ધારણ કર્યા છે, એવી રીતે આપણે યાદ રાખવાનો પ્રયત્ન કરીશું તો આપણને યથાર્થ ફળ આપનારી આ યાત્રા બની રહેશે અને આપણા જીવનનું શ્રેય આ એક જ યાત્રાના દર્શન કરીશું તો પણ આપણો હેતુ પાર પડી જશે.
અને હાલમાં અમારા સંવાદદાતા પણ ત્યાં ઉપસ્થિત છે ગ્રાઉન્ડ ઝીરો પર, તેમના પણ એક અહેવાલ ઉપર નજર કરી લઈએ.
ન્યૂઝ એટીન ગુજરાતીનું ટેબ્લો ટ્રક છે તે પસાર થઈ રહ્યું છે, આગળ વધી રહ્યું છે. જેમ જેમ રથયાત્રા આગળ વધી રહી છે તેમ તેમ અમે પણ આપને સમગ્ર રૂટથી વાકેફ કરાવી રહ્યા છે. આપ જોઈ શકો છો અમારી પાછળ ઘણા બધા સ્ટંટબાજ છે, અખાડિયન છે, જે અલગ અલગ પ્રકારના કરતબ દેખાડી રહ્યા છે. ભક્તો છે તેઓમાં અનેરો ઉલ્લાસ, અનેરો ઉત્સાહ, સાથે જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, ઢોલ નગારાની સાથે ન્યૂઝ એટીન ગુજરાતીનું ટેબ્લો ટ્રક પણ આગળ વધી રહ્યું છે અને તમામ લોકોને પ્રસાદનું વિતરણ કરતા કરતા આગળ વધીને આપ સુધી રથયાત્રાના તમામ રંગ બતાડવાના અમે પ્રયાસ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો ઢોલ નગારા વાગી રહ્યા છે. ઢોલ નગારાની સાથે રથયાત્રા છે તે પણ ધીમે ધીમે આગળ વધી રહી છે. મોટી સંખ્યામાં લોકોનો જમાવડો છે તે જોઈને પણ આપ અંદાજો લગાવી શકો છો કેટલી ખુશી છે તમામ લોકોમાં, કારણ કે ભગવાન નગરચર્યાએ નીકળ્યા છે. ઘર ઘર જઈને, દરેક આંગણે જઈને ભગવાન તમામ લોકોને આશીર્વાદ આપશે. અને આજ એક એવો પર્વ હોય છે કે એવો પાવન પર્વ, રૂડો અવસર કે જ્યારે ભગવાન પોતે અમદાવાદની નગરચર્યાએ નીકળે છે અને તમામ વિસ્તારોમાંથી, તમામ પોળોમાંથી પસાર થતા થતા તમામ લોકોને ભગવાન આશીર્વાદ આપતા આપતા જગતના નાથ છે તે તમામ લોકોને દર્શન આપે છે, આશીર્વાદ આપે છે અને લોકો પણ પોતાની
તો રથ સરસપુર પહોંચ્યા હોવાના મહત્વના અને મોટા